મલો આવ્યો, પચીસો રૂપિયા મને દઈ ગયો.
જાવું હે?
એ ખૂબ બંધ થઈ ગઈ.
એ મલો આવ્યો, મલો પચીસો તો પંદરસો રૂપિયા લાવો. હાલો, આ ડખો મોટા ભાઈ જડતો જો કેટલું છે. બેટી ઉભા કરે. હાલો કિશોરભાઈ, લઈ જાઓ ગાડી રાજકોટ. હાલો હાલો, ત્યાં પછી કેમ ફ્લેટ દેખારા કરે ને હું જોઉં.
હાલો
હાલો હાલો, બેહાડો ગાડીમાં. કિશોરભાઈ રાજકોટ લઈ જાઓ. હાલો હાલો,
હાલો, આવું ને
મૂડ એને આવવું છે. હાલો બેહો ગાડીમાં.
હાલીને આવવું પડે મારે.
એ તો હાલ છે, મારા બા છે. હાલ
હાલો,
રાજકોટ આવવું છે ને? ઘરે આવવું છે ને પેલા? હા કે ના કહી દો મને. ઘરે આવવું છે ને? પેલા પૂછો ને જવાબ દો.
ગાડી ગયા.
ઘરે આવવું છે ને? આ એના જ રિહામણા છે ને ઘરે આવવાના. તો હવે કહી દો દોસ્તી તો લઈ જાઓ.
હાથ મિલાવો, હાથ મિલાવો.
લઈ જા, લઈ જા.
હે હા, લઈ જાઓ.
હા, હમણાં લઈ જાય આપણે. હું આમ જો, આપણે તો ગાડીમાં જ લઈ જાય, ગાડીમાં જ લઈ જાય, ગાડીમાં જ લઈ જાય.
એના મારા ભેગું આવું હે, એના ડખા છે. ઓલા રિહાણા કે મારે આ તો ઓલા લગન જેવું કર્યું. લગનમાં એક જણો રિહાયેલો જ હોય.
ના, મને આજ નથી લઈ જા, કાલ મૂકી દઈ.
હા હાલો
કાલ મૂકી આજ નો જ લઈ જાય.
હાલે.
હાલો,
બસ મોજે મોજ.
હાલે.
હાલો,
ઉભા રહ્યો હવે. હાલો જી, ઉભા થઈ ગયા અહીંથી. હાલો ઉભા, ઉભા રહ્યો. તમે તમે મૂકો, તમે મૂકો, ખમો. હાલો ઉભા થાવ આઈથે. હાલો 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 ને તો જ લઈ જવાની છું હું. એટલે જ ઘરે લઈ ગઈ હતી. મેં કીધું મહિનો દી ત્યાં રહે ને તો હાલતા શીખવાડ દઉં.
ચાલ.
હા જો કેવા પગે આવી ગયા ને અત્યાર સુધી મારું મોઢું ડ્રેસ નો ઘા, સાબુ નો ઘા.
ગાડી એમની ગાડી ગાડી સુધી હાલીને આવશે.
હા,
હા હાલ છે. અરે દોડ છે હવે જોવો તમે. ઘરે આવવા હાટુ તો ગમે ઈ કરે.
આજના દી કાલે મને મૂકી દેજો.
હા, કાલ મૂકી જા, આજ તો લઈ જા,
જો એમ તો મારી મરજી, એ તો મૂકવા આવું નોય આવું.
હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં, મેં કપડા લઈ લે.
પણ અત્યારે લઈ જા.
કપડા નથી લેવા, કપડા અહીંયા હું બીજા દઈશ.
હા હા, માં પગ આવી જાય.
મૂળ એને મારા ભેગા આવવાના આ બધા ખેલ હતા.
આ બધાને આવજો તો કહી દ્યો.
આવજો.
હવે કોઈની જરૂર નથી.
ચોમાસા સુધી રાખો.
હવે કોઈની જરૂર નથી.
એમ નહીં, એ બધાને કહી દ્યો કે હું જાઉં છું
હું જાઉં છું ચોમાસા સુધી.
ચોમાસા સુધી જાય.
તમારા પૈસા દઈ દો, મારા હજાર રૂપિયા છે.
ના માર નથી જોતા.
ને રાખ્યો છે.
જીભ જીભે આવી ગઈ. આ આ રિહાણા જો ઈ કે મને લઈ જાઓ.
તમે પછી તમારી દીકરી છે, તમને લઈ જાય. હું તો કાલે સવારે વહી જઈશ.
તમારી દીકરી
પણ એમ નહીં તો તમારી દીકરી નથી?
મારી તો બેન છે, મારે કોઈ નથી.
એટલે તો રિહાણી હતી કે તો
મારે કઈ નથી.
ચોમાસા સુધી હો,
એમને, એટલે તો હું રિહાણી હતી એમ કયો.
તો ચોમા એમ નહીં, ચોમાસું તો કાલ આવી જવાનું.
એટલે તો હું ના, થોડાક દી રોકો, મને કપડા દેજો, મારા માં પડ્યા હે,
પણ ચોમા
હા
ક્યાં કપડા પડ્યા? તો પણ હારે ન લઈ લીધા.
એમાં પડ્યા, લઈ લો.
હા, પાછું જઈને લઈ આવો જાઓ.
હાલો લઈ લઈ, હાલો હાલો.
ના, હવે ને મારી ગાડી વહી જાય હો.
અરે ના ના, તમે આપણે કપડા એમ નહીં, કપડા તો લેતા જઈએ આપણે.
લઈ જા કપડા જલપા બેન.
હા,
એમની હમણાં તો મને મારું મોઢું જોવું નતું ગમતું, પડખું ફરી જતા હતા. હે
એમ નહીં, હમણાં બોલતા કા નહોતા?
એ તો હારે એ તો બધું મને નથી લઈ જતા એટલે
કેવાય રિહાત આવડી ગયું કે રિહામ તો લઈ જાઓ.
તો પણ તમને લઈ એમ એમ નહીં રિહાવો એ કરતા એમ કહેવાય ને કે મને લઈ જાઓ, નકર હું રિહાવ, એમ એમ તો કહેવાય ને.
મને લઈ જાઓ પછી હું રિહાઈશ.
પછી હું લઈ જાઓ, પછી બેસી જાવ.
ધીરે ધીરે.
બેહવું આ ઘડીક ઘડીક બેહો, પણ ગયડા જ નહીં, ઊભા થઈને
હવે વિહામાં ખાઈ લ્યો. નહીં, ઢળાતા ઢળાતા નહીં, ઢળાતા નહીં, ઢળાતા નહીં, ઢળાતા નહીં, ઢળાતા નહીં, ઊભા થઈને. હું નહીં જાઉં, હું નહીં જાઉં, તમને લીધા વગર નહીં જાઉં. ઊભા રહ્યો પેલા, મારે સામું જોવો. મેં તમને શું કીધું છે?
ઘડીક ઘડીક
હવે ઓલા ઊભા રહ્યો, પેલા ઓલા લંડન વાળા ભાઈ એને ફોનમાં વાત કરી લ્યો ને તો લઈ જાઓ.
આમ નહીં, ઘડીક બેહો. આમ જો
લાવો
હાલો ભાઈ, ફોન લાવો. એનું
કપડા લઈ આવો.
હમ
એનું બિચારાનું
કપડા લઈ આવું.
હા
આ ભાઈ કપડા જઈ
આયાની ફોન કોને લીધો?
ઓલા ભાઈ હારે ફોનમાં વાત કરો ને, લંડન વાળા ભાઈ હારે, તો હું લઈ જાઉં.
હા હા, લઈ જાઓ.
લઈ જાઉં ને?
વર્ષા સુધી રાખો.
વરસાદ સુધી રાખો, પણ પેલા ફોનમાં વાત કરી.
આયા તમારા પૈસા
પૈસા મારે નથી જોતા. પેલા એ વાત કરો. હાલો ઊભા રહ્યા, પેલા વાત કરો.
માં નથી જોતા. હાલો.
એ બિચારા તમારી હારે વાત કરવા ફોન કર્યો અને તમે એવા રિહાણા.
હા, આ લાવો કપડા.
કપડા હારિયા હવે.
હાલો પેલા અહીંયા વાત કરી લ્યો. ઊભા રહ્યો, હવે લાગે તો થાય. બહુ ભાઈરે કરી તમે તો પણ.
હાલો લઈ જાઓ.
હા પણ ઊભા તો રહ્યો,
ગાડી મૂકી દો.
ગાડી મૂકી દો. હવે કેવી ઉતાવળ આવેલી હે?
ચાલો,
પણ એમ નહીં, તમે લેતા આવજો.
આ છે.
એ તો હું છું.
કઈ નહીં, પાછા આપણે કાલે કરશું.
એમ નહીં તો કાલે જ આવું આપણે.
ના, મારે આજ જવું છે. એને કીધું નકર પાછી કીધી.
એટલે પાછી કીટી એમ હાલે કે એમ એમ બગીચો છે, ગમે ત્યાં કીટી ને ગમે ત્યાં બિલ્લી.
હા, તમે લઈ જાઓ, લઈ જાઓ.
મારે હું આજ કરવાનું?
હાલો.
ઉભા રહ્યો,
પેલા સાદો ફોન કરીને પૂછવું પછી એવું છે,
સાદો ફોન ન્યા નો થાય ને.
કાંઈ નહીં, કાલે કરીશ.
ઉભા રહ્યો, હું એને મેસેજ નાખું છું.
કાલે કરી.
હવે ટૂંકમાં જવું છે એ ફાઇનલ એમ ને?
હા, મને ચોમાસી સુધી રાખવાનું, પછી હું અહીંયા આવતી રહીશ.
આ શું કામ
હું કોઈને નહીં નડું.
પણ સોમા
મને બટકું રોટલો દે, ખાઈને બેસીશ.
હે?
હા, મને બટકું રોટલો દે મારી.
પણ એમ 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 નહીં, કાલે કાલે
એમ નહીં, બટકું રોટલો તે આઈ નથી દેતા, ભૂખા રાખે છે અહીંયા.
અમારે અહીંયા આવું છે, સમજી ગયા?
પણ અહીંયા આવવું હોય તો એમ નહીં પ્રેમથી નો કહેવાય કે મારે અહીંયા આવવું છે એમ.
હા, પ્રેમથી કરાય.
રિહાઈને કેમ એવું કેવું પડ્યું? આ આ બાજુ જોવો,
કેમ કર્યું?
આજે અમારું સમાધાન થઈ ગયું
આઈ ભાઈ
ઓય, કેમ છે?
ભાઈ.
ઓય
લંડન આવું?
લંડન આવવું?
લંડન આવું? પણ મારા નસીબ નથી લંડન ના. દુખિયારી છું, મા બાપ ને મોત નથી આવતું. ભગવાન
એ એ એમ નહીં બોલા, હરખા હરખા શબ્દો બોલવાના.
ભગવાન તમને જાજુ દે. જો મારા નસીબ હશે ને તો હું લંડન આવીશ હો ભાઈ. પણ મારા તકદીર ક્યાંય ચમકતા નથી.
તમે એમ નહીં, તમે તમે
આ બાજુ આવતો રહ્યો.
આ નસીબ ને નસીબ દુઃખ બહુ દે છે મારે.
એમ નહીં, તમે તમે આવો ને એટલે હું તમારી ભેગી લંડન આવીશ.
ઓહો હો, તમારા નસીબમાં બહુ દુઃખ. હાલતા ગાડીમાં ચડી જવું વળી દુઃખ.
દઉં દે પૈસા દઈ દઉં, મારે શું કરવા છે?
ના, પૈસા નથી દેવા. આયા પેલા વાત કરી લ્યો. જો આ લંડન દેખાડે ભાઈ, જો લંડન.
આ લંડન તો છે.
આવતા બહુ મળજો. આ બહુ તો ન નસીબ ચમકા, આ બહુ નસીબ ચમકતા જ નથી ક્યાંય મારા.
જો આ આ બસ કેવી જો, આમ જો
આ ભાવ નસીબ નથી ચમકતા. આવતા ભાવે આવશે લંડન.
કેવી બસ જો.
તો બધા આમાં કેવું થયું, પ્રભુ ચોટી ગયો હતો.
અરે અરે અરે,
તો અત્યારે અહીંયા દિવસ હોય હો જો.
જો એ જો લંડન એમ નહીં દક્ષા, આમ જો દક્ષા, ધોરાજી જવું હોય તો શું કરવું પડે?
હા, લંડન. આ લંડન કિમી કાકા લંડન વહી ગઈ છે.
કોણ
કિમી કાકા લંડન વહી ગઈ છે રમા સેતુરાની સાથે લગ્ન કરીને.
કોણ?
કિમી કાકા
કિમ્મી કાટકર,
એ હિરોઈન ફિલ્મ.
હિરોઈન
હિરોઈન કિમી કાટકર નહોતી, એ
હા,
લંડન છે.
લંડન છે.
અરે ઓલી અમેરિકા ગઈ કોણ?
મીનાક્ષી શેષાદ્રી.
હિતેશ બેકરી વાળા ઘરવાળી.
મીનાક્ષી શેષાદ્રી.
હિતેશ ને હિતેશ બેકરીએ લગ્ન કરીને અમેરિકા વહી ગઈ મીનાક્ષી શેષાદ્રી.
હા, મીનાક્ષી.
અરે રે આ
આપણા તો નથી કોણ હોય ગંડલ કુડાઈના દીકરા.
અને ઓલી માધુરી, માધુરી
એ ડોક્ટરની બાયરી છે.
અને એ ક્યાં હતી? હા, હારે ક્યાં હતી?
એ મુંબઈ છે, આખી અમેરિકા હતી.
પેલા અમેરિકા હતી. હા,
અને આ લંડન કોણ ગયો? ભાઈ ને કયો તો ગોતી રાખે અહીંયા હોય તો.
એ કિમી કાકા લંડન છે. એને બે દીકરા છે, એ ગોતી દેજો.
એને ઘરવાળો
ઓલી હિરોઈન ગોતવાની છે તમારે લંડનમાં.
કિમી કાકા, હા, એ ગોતજો.
કિમી કાટકર.
હા હા,
એના બે છોકરા હે એ ગોતવાના છે.
અમને કામ હોય છે
તમને તમને એક કામ હોપીએ છીએ, એ ગોતી રાખજો તમે, હિરોઈન ગોતી રાખજો અમારી.
ગોતી રાખજો.
અમારે.
એમની આ બધા દાંત કાઢતા હતા એ કે તમારી કા દક્ષાબા કીટી કરી નાખે એમ રિહાય.
કેટલી ના કર્યું તો હું કરું? આવું કરે છે મારી ઉપર, પગે નથી મારા. એ તો ન્યા પડે
શું કામ રિહાણા એમ પૂછે.
એમ કે મને બાઈને લઈ જાય તો ગમે, આ નથી ગમતું.
હા, જલપાબેન ની ઘરે જાવું તો એટલે રિહાણા હતા.
ચોમાસા સુધી રોકાઈશ પછી. ઓ ભાઈ, માફ કરી દેજો, મારે બોલી જાય, મને માફ કરી દો બિચારા, કે મને માફ કરી.
એ હું કામે રિહાણા તમે?
એમ નહીં, તમે એની હારે કાં નહોતા બોલ્યા, એને દુઃખ લાગે ને.
એની
હા, હવે મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, હું હવે આવું નહીં કરું હો ભાઈ, બોલી.
હવે બોલીશ, હવે બોલીશ કે ફોનમાં વાત કરીશ એમ કયો, ફોનમાં વાત કરીશ.
હા હા
જો આમ જો, ઓહો, જો કેટલી સોડા છે, શરબત અલગ અલગ જો.
હા, એ તો તમે મને પાહો.
આપણે હવારે બપોર આપણે શું ખાધું હતું?
એમ નહીં, હમણાં તમે તો મારી કીટી હતા તો હું શું કામ પાઉં?
આઈસ્ક્રીમ સોડા પીધી હતી ને.
મારા પૈસા નહીં ફીસ
લે તમા એ તમારા પૈસા કોણ લેવા કોણ જાહે?
તમને
આમ આમ બે તો ખરા વાત તો કરો.
હું કઈ લેવા?
આમ ખાવાનું કેટલું, આમ જો ઠંડુ આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ પૂછો તો ને, આઈસ્ક્રીમ છે.
ઓહો હો, ચોકલેટું નામ જો ઢગલો છે.
ઓ કેટલું બધું છે.
હાલ દક્ષા લંડન જાય.
હાલો, લંડન નસીબ ક્યાં ચમકે, કઈ ને નથી ચમકતા.
એમની ઓલો ધોરાજી વાળો ડાયલોગ કરી દીધો આપણો. દક્ષા ધોરાજી આવી ગયું,
દક્ષા ધોરિયા આવી ગયું, ઉતરી જાય. હિંમત આઈને ભલે ચોકી ચૂડિયા ઉઠે, પેટમાં મારી દે. આ તો કોણ થઈ જાય તો ભલે કોઈ જાય, ધોરાજી ઉતરી જા, ઉતરી જા.
દક્ષા ઉતરી જા. હા, હિંમત હારતી નહીં દક્ષા.
હિંમત ન હરાય, ગમે દરબારની દીકરી છું, ટકું મારે તો ભલે મારે,
હા, દક્ષા ઉતરી જા.
ઉતરી જા તું આય.
હવે હવે આ લોકો દો કુટીભાઈ કુટીભાઈ એમ ને હરખું
કુટી ભાઈ કુટી ભાઈ મારી બેન હાજા કઈ દીધા
કુટીભાઈ કુટીભાઈ. હવે ખબર કઈ એમ
કુટી પહેલા અમે જયદીપને પૂછ્યા, મેં બપોરે બે વાર ખબર કરી દીધી. બાને કીધું મને ફોન કરી દો, પણ થોડું કરી આમ ભરે ને તમે વયા જાઓ.
એમને તો હું આવી તો મારે હમું તો જોયું નહીં.
મેં મેં બપોરે બપોરે લાઈવ નહોતું મેં કર્યું.
બોલો, મારા નસીબ કેટલા દુખિયા છે. તમે ડાઈ એક દવા જ નથી પીધી, એક ઝેર નથી પીધી.
કા કા હું થયું?
આવી તમારી ખબર બે વાર ફોન નું કીધું બાને, પછી આને
ઓર
તમારા
જયદીપને ખબર કરી,
ભાઈ ચાલ
ફોન નંબર નહીં.
અક્ષયને ખબર તો કેમ છે, હવે તો કોઈ ફોન નથી કરી દેતા.
ઉભા ઉભા એમ નહીં, ઈ સાંભળો તો હું અહીં આવી તો તમે કેમ મોઢું ફેરવી ગયા? તો તમે મને ન પૂછ્યું કે બેન કેમ છે એમ.
પણ હું આને પૂછ્યા ને તો એમ કરી દઉં છું.
હાલ હવે ગુસ્સો ન કરતા હો, હું સોરી કહી દઉં.
મારે કે આજ આલા મારા કે ચટણી રોટલો ખાવા હાલા.
આ એ એ એ હા બોલો લો લો લો
હવે માંદા ન થતા, કુલું કરતા ત્રણ ચાર જબાઈ નોકરીએ આ હાયલા તડકાના
આમ આમ ખીજાવ કહી દ્યો. હા, તડકા લેવાના,
તડકાના.
પણ બાટલા ચડે પણ અમારું નામ આવે છે.
બાટલા ચડે પછી પછી અમારું નામ આવે કઈ
બેનને હેરાન તમે બેનને હેરાન કરી લો, કોઈ દી મેં તમને દુઃખ દીધું છે મને બચી હોવાનો
તડકાનું કઈ રખડતા નહીં.
હે, પછી તડકાનું જવું તો પડે ને.
તડકન કેનો ચડે.
દક્ષાને આઈસ્ક્રીમ ખાવી હોય, દક્ષાને ગોલો ખાવો હોય તો ક્યાંથી પૈસા ખા?
હા, મેં બેનને બાને કીધું મને ફોન કરી દો, કે ના હું ફોન નહીં કરું, મારી દીકરીને સારું. મેં જયદીપને બે વાર કીધું બેનને ફોન કે નથી કરી દેવું.
એમ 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 નહીં.
જો ખોટું હું ખોટું બોલતો તો હું મરી જાઉં.
બપોરે બપોર મેં મેસેજ નહોતા કર્યા લખીને તમને કીધું તું
જો જો એને ખીજાણી
કોઈ કનેક્ટ નથી કરી દેતું મને.
આ આ ભાઈ હારે તો વાત કરો કે તમે વાત કરો નહીં તો
કેમ છે ભાઈ, મને માફ કરી દે, મારા નસીબ નથી ઊંધિયારા હારા મારા દીકરી છું, સ્નેક લાખની દીકરી, પણ નસીબ ક્યાંય નથી સમજતા.
એના સાંભળવા તો દ્યો. પછી ધીમે ધીમે
તકદીર મારા બુંદે છે.
લે
એ દાઈ જીવું છું.
આઈસ્ક્રીમ નો ગયો તો આમ જો
પણ થોડુંક ધીમે બોલો, હળવું હળવું બોલો, કોક સાંભળે એમ બોલો.
અરે અરે કોક સાંભળે એમ બોલ.
એને કયો આઈસ્ક્રીમ ની ડબ્બી છે દેખાડો એની આઈસ.
આઈસ્ક્રીમની ડબ્બી છે
હાલો જેથી આપણે વહી જાય બાજુ.
પતી લેજે
વાત તો કરો પેલા.
ગાડી તો કરા.
એ બિચારા કઈ પૂછે તો આપણે સાંભળતાય નથી.
હા હા, કોઈ નથી, હું એક જ છું, બધા મરી ગયા, કોઈ નથી.
એ કઈ કે સાંભળો પેલા, હરખું સાંભળો.
હે હા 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 હા, કપડા લઈ આ.
હું શું મગાવવું તમે
હા,
લંડન થી શું લઈ આવું છે?
શું લઈ આવું તમારે બીજું?
કપડા, બીજું કઈ નહીં.
સ્પ્રે ને એવું કઈ?
હા, મોબાઈલ લેતા આવજો, મોબાઈલમાં બાતું તો થાય.
મોબાઈલમાં વાતો તો થાય.
વાતો તો થાય.
હા, એ તમારે હાથે મોબાઈલ લેતા આવજો. હા હા, બસ એ હાથી. ઓલા કે ફોન કરી દે, આ તો આપણે મહિલા કરી લેવાય.
તો લંડન એમને લંડન નો સ્પ્રે હારો,
હા
જોયું?
સ્પ્રે હારો વખાણે લંડન
હા, પ્રિય.
કેવા.
હે હા હા, અરે સેવા
એકવાર એમ કહી દો હું સેલિબ્રિટી છું એમ કહી દો.
હું સેલિબ્રિટી છું. હા, આવજો.
ના પાછું કહી દો, હું કહેવાનું કીધું તું?
હું સેલિબ્રિટી છું, છેલ્લા નંબર ને મરી જાવ તો છૂટી જાવ.
હું સેલિબ્રિટી છું.
હેરાન બહુ થાવ છું.
પણ આમ હમણાં એમ નહીં તૈયાર થયા તા કેવા કીધું એને,
હું ક્યાં સીધી
તમે શું પહેરીને તૈયાર થયા હતા?
કેવા તૈયાર થયા તા?
ક્યાંની છોડિયા?
એ ભાઈ કઈ કહે છે જો. હા
હા, હા હા, જોવે પણ મારું જોવે તો છે,
આખી દુનિયા જોવે જો.
મારે દુનિયા જો
પણ હિરોઈન ના થઈ,
હિરોઈન નો થઈ,
હિરોઈન નો થઈ.
કાંઈ નસીબ નથી ચમકતું.
મારે હિરોઈન થવું હતું.
એ ગુંચાર્યું છે, નકર નકર દરબાર મારી, પણ નસીબ નથી સારું.
મોજમાં આવી ગયો બા કા.
એટલે ઘરે આવવું છે મૂળ.
એ યાદ આગે આગે
જાહો જલાલી હતી ને ઘરે કા?
બે
હતી ને થઈ જાય જો એમ કે ને.
ક્યાં બેહું હું? તો રાત રોકાવાની છું.
હમ આવજો.